સ્વાધ્યાય 8.2નો બીજો દાખલો છે. અહીંયા આપણને કોષ્ટક આપ્યું છે. નીચે આપેલ સ્થાન કિંમત કોષ્ટકના આધારે દશાંશ સ્વરૂપમાં આપણે લખવાનું છે. તો અહીંયા એ, બી, સી, ડી અને ઈ એને આપણે દશાંશ સ્વરૂપે લખવાનું છે. અહીંયા આપણે એકમ, દશક, સો અને દશાંશ, શતાંશ અને સહસ્ત્રાંશ સ્વરૂપે કોષ્ટકમાં કિંમતો આપેલી છે. હવે મિત્રો, તમને ખબર છે કે દશાંશ જ્યાં આવે છે તો એ પોઈન્ટ પછીની જમણી તરફના બધા અંક હોય છે અને પોઈન્ટ પછીની ડાબી તરફના અંક બધા, એ પહેલો અંક એકમ, બીજો દશક, ત્રીજો સો, એ પ્રમાણે. તો સૌથી પહેલાં આપણે એ નહીં લખીએ. ચાલો, આપણે પોઈન્ટ પહેલાં લખી નાખીએ. આ પોઈન્ટ રેડી. હવે પોઈન્ટ પછી દશાંશ હોય એ પોઈન્ટ પછીનો પહેલો અંક હોય, શતાંશ હોય એ પોઈન્ટ પછીનો બીજો અંક અને સહસ્ત્રાંશ છે એ પોઈન્ટ પછીનો ત્રીજો અંક. આ રીતે આપણે લખવાનું છે. ચાલો, તો અહીંયા પોઈન્ટ, પોઈન્ટ પછીનો ડાબી તરફનો પહેલો અંક એકમ હશે, બીજો અંક એ દશક, ત્રીજો અંક સો. તો ચાલો એ, તો એ માટેના બધા અંક અહીંયા આપણને આપેલા છે. તો આપણે અહીંયા જોઈએ, બરાબર? તો એની અંદર ચાલો, દશાંશમાં શું છે? તો કે 2, શતાંશમાં 5 અને સહસ્ત્રાંશમાં 0. એકમમાં શું છે? 3, દશકમાં 0, આગળ 0, એટલે આગળ કંઈ 0 લખવાની જરૂર નથી. એટલે આપણે શું લખીએ? 3.250. આ એની તમે દશાંશ સ્વરૂપે સંખ્યા લખી નાખી. ચાલો, એ જ પ્રમાણે આપણે બીની સંખ્યા લખીએ. પહેલાં આપણે અહીંયા પોઈન્ટ લખીશું. આ બી છે. ચાલો, દશાંશમાં શું છે? 6, શતાંશમાં 3 અને સહસ્ત્રાંશમાં 0. એકમમાં છે 2, દશકમાં છે 0 અને સોમાં 1, એટલે 102.630, 102.630. આ તમે બી માટે સરળતાથી લખી શકો. મિત્રો, આ રીતે તમે સરળતાથી લખી શકો. સીની અંદર તમે આપણે લખીએ કે સીમાં પહેલાં આપણે પોઈન્ટ મૂકીશું, એટલે પોઈન્ટ. ચાલો, દશાંશમાં શું છે? તો કે 0 છે, શતાંશમાં 2 અને સહસ્ત્રાંશમાં 5. અહીંયા એકમમાં 0, દશકમાં 3 અને સોમાં 0. એટલે આગળ કંઈ 0 લખવાની જરૂર નથી. એટલે શું લખી શકાય? 30.025. આ બાજુ 0ની કિંમત અંકની આગળ થશે, આ બાજુ અંકની આગળ થશે નહીં. એટલે 30.025. એ જ પ્રમાણે આપણે ડીમાં લખીએ.
ડીની અંદર આપણે અહીંયા પહેલાં પોઈન્ટ રાખીશું. દશાંશની અંદર 9 છે, શતાંશમાં 0 અને સહસ્ત્રાંશમાં 2, એકમમાં 1, દશકમાં પણ 1 અને 100ની અંદર 2. એટલે કેટલું આવ્યું? તો કે 211.902. આ દશાંશ સ્વરૂપે આપણે લખ્યું છે. હવે આપણે ઈની વાત કરીએ. ઈની અંદર તમે દશાંશમાં અહીંયા પહેલાં પોઈન્ટ આપણે લખ્યો, બરાબર? દશાંશમાં શું આવશે? તો કે 2, શતાંશમાં 4, સહસ્ત્રાંશમાં 1, એકમમાં છે 2, દશકમાં 1 અને 100ની અંદર 0. એટલે આ આગળ 0 લખવાની જરૂર નથી. એટલે કેટલા લખી શકાય? 12.241. તો સાવ સરળ હતું મિત્રો, કોષ્ટક ઉપરથી આપણે દશાંશ સંખ્યા લખવાનું. તમને હવે મિત્રો ખબર પડી હશે કે પોઈન્ટ પછીનો આ બાજુનો પહેલો અંક દશાંશ કહેવાય, આ બીજો શતાંશ, આ સહસ્ત્રાંશ. પોઈન્ટ પછીનો ડાબી તરફનો પહેલો એકમ, આ દશક, આ 100. આ રીતે મિત્રો તમારે યાદ રાખવાનું છે અને સરળતાથી તમે આવી દશાંશ સંખ્યાઓ લખી શકો. આ રીતે વિડીયો જોઈ આવા દાખલા શીખતા રહેજો, લાઇક કરતા રહેજો અને આ ચેનલને.